દુકાનમાં તોડફોડ અને મારામારી, ચાર યુવકો વિરુદ્ધ ગુનો નોંધી પકડાયા.
વડોદરા શહેરમાં માનનીય પોલીસ કમિશનર અ, સાહેબ નરસિંહા કોમર તથા અધિક પોલીસ કમિશનર ડૉક્ટર લીના પાટીલ તથા નાયબ પોલીસ કમિશનર અભિષેક ગુપ્તાના ઝોન ત્રણ વડોદરા શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ જીટી પલસાણા ઈ ડિવિઝન વડોદરા શહેરે શરીર સંબંધી ગુનાઓ બનતા અટકાવવા કડક સૂચના આપેલ હોય, આજરોજ તારીખ દસ ચાર બે હજાર પચીસ રાત્રિના સમયે સોમતળાવ ચાર રસ્તા ખાતે આવેલ દ્વારકાધીશ પાન પાર્લર નામની દુકાન પર સિગારેટ ખરીદી કરી દુકાનદારે રૂપિયાની માંગણી કરતા રૂપિયા ન આપી દુકાનદાર સાથે બોલાચાલી કરી માર મારી દુકાનના સામાનની તોડફોડ કરનાર ઈસમો વિરુદ્ધ ફરિયાદ મયંકભાઈ અશોકભાઈ પટેલ, ઉંમર વર્ષ અઠ્યાવીસે, ધંધો વેપાર, હાલ રહે અ, વેદ રેસિડેન્સ, વૃંદાવન ચાર રસ્તા પાસે, વાઘોડિયા રોડ, વડોદરા શહેરના હોય આપેલ ફરિયાદના આધારે વાડી પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી મારમારી તોડફોડ કરનાર ઈસમોની શોધખોળ કરી તપાસ કરી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અહેવાલ મા ન્યૂઝ, નિખિલ ગાયકે, વડોદરા.